Australia માં ઇન્ડિયન્સનો થઈ રહેલો ભયંકર વિરોધ ચર્ચામાં છે. ત્યાં હજારો લોકો રસ્તા પર ઉતરીને ઇમિગ્રેશન વિરુદ્ધ મોટા પાયે રેલીઓ કરી રહ્યા છે અને આ રેલી ઇમિગ્રન્ટ્સમાં પણ સ્પેશિયલ ઇન્ડિયન્સને જ ટાર્ગેટ કરી રહી છે. પણ કેમ Australia માં ઇન્ડિયન્સને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને કયા કયા સિટીઝમાં પ્રોટેસ્ટ જોવા મળી રહી છે, આ બધું જ તમને કહીએ ડિટેલમાં. Australia માં ઇમિગ્રેશનને લઈને એક મોટી ચર્ચા શરૂ થઈ છે. હજારો લોકો Sydney, Melbourne, Brisbane, Canberra, Adelaide અને પર્થ જેવા મોટા સિટીઝમાં રસ્તા પર ઉતરવા લાગ્યા છે અને આ રેલીઝથી ઇન્ડિયન કમ્યુનિટી સીધે સીધી ટાર્ગેટ થઈ રહી છે. એન્ટી ઇમિગ્રેશન રેલીઝનો મોટો હિસ્સો એ વાત પર રોડ ઉપર ઉતર્યો છે કે Australia માં ઇન્ડિયન માઇગ્રન્ટ્સની પોપ્યુલેશન સ્પીડમાં અને સતત વધી રહી છે. એકલા સિડનીમાં જ 5થી 8 હજાર લોકો માર્ચ ફોર Australia રેલીમાં જોડાયા. એમાં કેટલાય લોકો ઓસ્ટ્રેલિયન ફ્લેગ્સમાં લપેટાયેલા જોવામાં આવ્યા. તો મેલબર્નમાં રેફ્યુજી એક્શન્સ કોએલેશને કાઉન્ટર પ્રોટેસ્ટ પણ કરી કે જેનાથી માહોલ વધારે પડતો ગરમાઈ ગયો છે. હવે આ બધાની વચ્ચે સવાલ એ ઊભો થાય છે કે કેમ ઇન્ડિયન્સને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે? Australia તો કાયમથી ઇમિગ્રન્ટ ફ્રેન્ડલી દેશ માનવામાં આવે છે. તો આંકડા કે છે એ પ્રમાણે ઇન્ડિયન કમ્યુનિટીની પોપ્યુલેશન છેલ્લા 20 વર્ષથી સ્પીડમાં વધી રહી છે. Australia માં 2001માં ખાલી 1.5 લાખ જેટલા મૂળ ઇન્ડિયન્સની પોપ્યુલેશન હતી, જે 2023 સુધીમાં વધીને 8.5 લાખ થઈ ગઈ. તો આજના સમયમાં Australia માં યુકે પછી સેકન્ડ લાર્જેસ્ટ માઇગ્રન્ટ કમ્યુનિટી ઇન્ડિયન્સની છે. જોકે ત્યાંની પોપ્યુલેશનમાં ઇન્ડિયાના માઇગ્રન્ટ્સનો હિસ્સો ખાલી 3.2% જ છે, પણ rising living cost, housing crisis અને જોબ કોમ્પિટિશનને લીધે એક્સ્ટ્રીમિસ્ટ ગ્રુપ્સ ઇન્ડિયન્સને મોટા પાયે ટાર્ગેટ કરી રહ્યા છે. અને એ બધાની વચ્ચે પ્રોટેસ્ટ પેમ્ફલેટ્સમાં લખવામાં આવ્યું છે કે 5 વર્ષમાં જેટલા ઇન્ડિયન્સ આવ્યા એટલા ગ્રીક્સ અને ઇટાલિયન 100 વર્ષમાં પણ નથી આવ્યા, અને પછી એને કલ્ચરલ રિપ્લેસમેન્ટ પણ કહી દીધું. એનાથી ક્લિયર છે કે રેલીમાં રહેલા ગ્રુપ માઇગ્રેશન નહીં પણ સ્પેસિફિક ઇન્ડિયન માઇગ્રન્ટ્સને જ ટાર્ગેટ કરી રહ્યા છે. પ્રાઇમ મિનિસ્ટર એન્થની એલ્બનીઝે આ બધી રેલીઝની નિંદા કરી અને સ્પષ્ટ કહી દીધું કે આ પ્રોટેસ્ટ ન્યૂ નાઝી અને ફાર રાઇટ ગ્રુપથી જોડાયેલી છે. અને હકીકતમાં રેલીઝની વચ્ચે નેશનલ સોશિયાલિસ્ટ નેટવર્ક એટલે કે એનએસએન જેવા ન્યૂ નાઝી ગ્રુપ્સ ઓપનલી જોવા પણ મળ્યા અને એમના નેતા થોમસ સેવલે ભીડને એડ્રેસ પણ કરી કે જે ફોટામાં જોવાય મળ્યો. સોશિયલ મીડિયા પર પણ neo Nazi supporters openly anti Indians અને રેસિસ્ટ નારેબાજી કરતા પણ જોવા મળ્યા. કોઈએ લખ્યું કે "It's time to give us back our white nation", તો કોઈ મહિલાઓના વોટિંગ રાઇટ પણ છીનવવાની વાત કરી રહ્યું હતું. હવે Australia માં ઇન્ડિયન માઇગ્રન્ટ્સને લઈને આટલી બધી નફરત કેમ જોવા મળી રહી છે? તો એક્સપર્ટ્સનું કહેવું છે કે કેટલાક લોકોને ડર છે કે ઇન્ડિયન ઓરિજિન વોટર્સ ફ્યુચર ઇલેક્શનમાં બહુ મોટું ફેક્ટર બની શકે છે અને એક્સ્ટ્રીમિસ્ટ ગ્રુપ્સને એટલે પણ અકળામણ થઈ રહી છે. એમને લાગે છે કે એ નેરેટિવ્સ માટે પણ આ મુદ્દાનો ઉપયોગ કરી શકે છે. પણ હકીકત એ છે કે ઇન્ડિયન કમ્યુનિટીએ Australia ની ઇકોનોમી, એજ્યુકેશન અને હેલ્થકેરમાં બહુ મોટું કન્ટ્રીબ્યુશન આપેલું છે. બંને મેજર પાર્ટીઝ, ગવર્મેન્ટ અને ઓપોઝિશન, પબ્લિકલી તો ઇન્ડિયન્સના વખાણ જ કરતી જોવા મળી રહી છે.
એટલે સવાલ એ છે કે શું આ રેલીઝ હકીકતમાં ઇમિગ્રેશન ક્રાઇસિસની વિરુદ્ધ છે કે પછી રેસિઝમ અને ન્યૂ નાઝ આઈડિયોલોજીનું એક નવું રૂપ છે કે જે ઇન્ડિયન્સને હેરાન કરવા માંગે છે? આ ઇસ્યુ ખાલી ઓસ્ટ્રેલિયા સુધી લિમિટેડ નથી, પણ આખી દુનિયામાં સરકારો ઇમિગ્રન્ટ ઇન્ડિયન્સને ઘણી જગ્યાએ ટાર્ગેટ કરતી જોવા મળી રહી છે. હવે મોદીને લીધે દુનિયામાં ઇન્ડિયન્સનો ડંકો વાગે છે અને મોદી વિશ્વગુરુ છે એવી કહાનીઓ સામે હકીકત તો એ છે કે ડિપ્લોમસીમાં ઐતિહાસિક ફેલ રહેલી મોદી સરકારના રાજમાં દુનિયાભરમાં ઇન્ડિયન્સ સામે નફરત વધી રહી છે અને ટાર્ગેટ થઈ રહ્યા છે અને સરકાર પણ કોઈ મજબૂત કંઈ બોલી નથી રહી. ત્યારે તમને શું લાગે છે કે ઇન્ડિયન્સને કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને શું ઓસ્ટ્રેલિયન સરકારે આ રીતની હેટ રેલીઝની વિરુદ્ધ વધારે કડક સ્ટેન્ડ લેવું જોઈએ? તમારું શું માનવું છે કમેન્ટ સેક્શનમાં કહી શકો છો. આવી જ અપડેટ્સ મેળવતા રહેવા માટે સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.